આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે? ગાઓ બધા.
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
જીવ આવે ને જાય એને કોણ રોકે રે?
જીવ આવે ને જાય એને કોણ રોકે રે?
શ્વાસ આવે ને જાય એને કોણ રોકે રે?
શ્વાસ આવે ને જાય એને કોણ રોકે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
અમૃતનો કુંભ તારી નાભીમાં ભર્યો છે.
અમૃતનો કુંભ તારી નાભીમાં ભર્યો છે.
વણ લેખે વાવરતા તને કોણ રોકે રે?
વણ લેખે વાવરતા તને કોણ રોકે રે?
તો ઢોળાય છે ધૂળમાં તને કોણ રોકે રે?
તો ઢોળાય છે ધૂળમાં તને કોણ રોકે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
પરાની વાણી તારા પિંડમાં વસે છે.
પરાની વાણી તારા પિંડમાં વસે છે.
પણ વિવેકની ભાષા તને કોણ શીખાડે?
પણ વિવેકની ભાષા તને કોણ શીખાવે?
પણ વિવેકની વાણી તને કોણ શીખાડે?
પણ વિવેકની વાણી તને કોણ શીખાવે?
આવડો વિશ્વાસ સદગુરુ આપે રે.
આવડો વિશ્વાસ સદગુરુ આપે.
જેને સદગુરુના ચરણમાં વિશ્વાસ હોય, જેને ગુરુના ચરણની અંદર પ્રેમ હોય અને ગુરુના વચનની અંદર ભરોસો, ભરોસો ભગવાન યાદ રાખવાનું, ભરોસો ઈ જ ભગવાન છે, વિશ્વાસ એ જ વિભુ છે. મારા ને તમારી અંદર રહેલો પ્રેમ એ જ ભગવાન છે, એ જ પરમેશ્વર છે.
શબરીને ખાલી માતંગ ઋષિએ કીધું કે તું તૈયારીમાં રહેજે, તારી ઘરે ભગવાન આવશે. તપ નહોતું કર્યું, જપ નહીં, કીર્તન કાંઈ કર્યું નહોતું. ગુરુની સેવા કરી હતી, ગુરુએ આશીર્વાદ આપ્યા કે તારી ઘરે ભગવાન આવશે. પછી ભરોસો કેટલો? દરરોજ સવાર ઉઠી અને હળદરના સાથિયા કરે, દરરોજ સવારે ઉઠીને ફૂલની કેડી કરે, દરરોજ સવારે ઉઠીને પરમાત્માને પ્રસન્ન કરવા માટે પ્રયત્ન કરે અને પરમાત્માને પ્રસન્ન કરવા માટે પ્રયત્નો થતા જાય. અને શું થયું? એક દિવસ એવો આવ્યો કે ભગવાન આવ્યા છે, અને ભગવાન આવ્યા તો કેવી રાજી થઈ ગઈ. રામ આએંગે તો અંગના સજાઉંગી,
રામ આએંગે તો અંગના સજાઉંગી,
મીઠે મીઠે મેં ભજન સુનાઉંગી,
મીઠે મીઠે મેં ભજન સુનાઉંગી.
મેરી કુટિયા કે બાગ આજ જાગ જાએંગે રામ આએંગે,
મેરી કુટિયા કે બાગ આજ જાગ જાએંગે રામ આએંગે,
મેરી કુટિયા કે
બાગ આજ જાગ જાએંગે રામ આએંગે, મેરી કુટિયા કે બાગ આજ જાગ જાએંગે રામ આએંગે,
રામ આએંગે આએંગે રામ આએંગે,
રામ આએંગે આએંગે રામ આએંગે, ઓ રામ આએંગે આએંગે રામ આએંગે,
રામ આએંગે તો અંગના સજા, મીઠે મીઠે મેં
રામ ભજન સુનાઉંગી,
મેરી
ઝોપડી કે બાગ આજ જાગ જાએંગે રામ આએંગે, મેરી ઝોપડી કે બાગ આજ જાગ જાએંગે રામ આએંગે.